ઓલો માવો.
Guys, finally on the way Palitana to Bhavnagar અને પાપી દેખો, ઠંડી. આ આને પણ કેટલી ટાઈટ પડી છે.
અલી કડીક કાંઈ અલી હરકો નથી થતો તાર ડોહાને.
આ દુપટ્ટો, સ્વેટર ને પાછો આ ઓઈઢું માથે. કેટલી બધી ટાઈટ લાગે.
એટલું બધું અંધારું કેમ વાય આપણે હળગ્યું છે ને થાય જો કા હળગાવતા હશે.
કેટલી ઠંડી લાગે છે.
લે.
ગાઈઝ, એક્સિડન્ટ થયું છે. કુંજલજી જો બહાર ઊભા. અમારી કાર બી અહીંયા ઊભી ને ભાઈને ગૌતમ ગયા છે કંઈક હેલ્પ માટે. સામે એક્સિડન્ટ થયેલું છે. બે એમ્બ્યુલન્સ પણ છે. એમ્બ્યુલન્સ છે તો પછી બહાર કેમ છે? આમ ઓઢાડેલો તું જોયું ને? ઓલા બેન બાજુમાં બેઠા હતા. આ ટુ વ્હીલમાં એક્સિડન્ટ થયું છે.
કે હારું હાલ, મેં કઈ કીધું ને પણ વાત કરી.
એ મેલડીમાં.
નીકળે તો હું પછી લાવે છે એવડી.
હવે ક્યાં આવશે એમ?
તો પપ્પા ઘરમાં આપી દે ને, ગોકુળ ઘરમાં ન જાય ને.
ઈ આવે તો ને આપણે.
આ પ્રસાદી, તારી પ્રસાદી પૂરી. અરે એમાં બદામ જો, બદામ. सब सब थक गए हैं आज. तुम તો હાવ હાવ થાકી ગઈ છો અને આજે જવાનું છે સસુરાલ. એટલે પાણી કેમ નથી આવતું? હા એ.
ફેન્સી સ્ટાર.
આમ જો, હાલો તો જા ટેણું કડી આપણે તો સાઈડ લે. આમ જો તો ઓલું કેવું બાંધે છે.
ઓલા આપો, વાંહે ઊભું ને ગૌતમ એકલું.
તું નાતી ખાની ભાઈ. હાલે ખા.
ચોકલેટ ખાય.
આ ઝપટા બોલે બધાએ. ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા ઘરે.
સાયકલ ભાવનગરની વટી.
મજા જાગે ને કારખાને ગયા.
પાલિતાણા અને આ મારા દાદા છે અને પાછળ છે એ મારા બળી છે, બા છે અને અમારા ટોપીવાળા
દાદા, તમે ક્યાં?
દાદા.
દાદાને ટોપી ટૂંકી પડે છે કેટલી.
ચલો દાદા.
ગરમ ટોપી પહેરી હોત તો.
મારા દાદા છે.
સાંભળ્યું?
અમે લોકો જઈ રહ્યા છીએ ભાવનગર.
Guys, finally on the way સસુરાલ મેરી.
આપણે કઈ રીતના બેસ?
આમાં કેમ બે? ગાઈસ, ફાઇનલી ઓન the આગળ મારા સસરા છે.
આપણે દાદા લઈ જાય તો હાલો હાલો કરે બા.
ગાઈસ, કંજલ દીદી કરે છે શોપિંગ સારીની.
કર્યું નહીં કે?
જસ્ટ દરબારી લુક.
જોવા જવાની વાત કરતા હતા, થઈ જાય તો કરવાનું.
જેઠના લગ્ન થાય સુરત થાય તો હારું લઈ લેવું.
આવી મસ્ત લાગે આ બધી પહેરી હોય ને રાતે, ફાઇન.
એ મને ગમે જ નહીં. તો સગાની હિસાબની બધી પડી, લગનની બધી એમને પડી.
એ ફાઇનલી ઘરે જઈએ છીએ હવે અમે.
અમે એવું હતું કે મારા પપ્પાને એક આંકડો નહોતો આવ્યો.
પીછે આગળ અમે બે.
મેં તે દિવસે ફોન કર્યો, મને કે પછી તે દી મેં કીધું હું છું.
ગાઈસ, દાદા બનાવે છે આખા રીંગણાનું શાક ને ભજીયા અને કોની.
દાદા પાછળ મસરું મોટું મોટું સોઈટ ઓલું સોઈટ વાળું જીવડું લઈ લે.
દાદા જેવડું દાદા. આ કુંજલ દીદી કરે છે ભાખરી અને બા આખા રીંગણાનો મસાલો બનાવે છે.
બા તો રીંગણા ઝાઝા નો ભરતા.
ભાભી, તમે જાવ છો અમારા ભાઈ સાથે? ભાભી જાય છે એના પપ્પાના ઘરે તો કેટલા હેપી આમ આમ કરે ત્યાં તો. ગાઈસ, મેં સુઈ ગઈ, દાદા બહાર સુઈ ગયા અને બે બેનું વહીવટ કરે છે. ઓલી સાડી જોવે છે, સાસરેથી આવી છે આજે નાની બેનને મળવા. નાની બેન સુરતથી સાસરેથી આવી છે અને મેં તો સાસરે ગઈ હતી આજે. મારે તો જવાની વાત છે. ઘરેથી નીકળી.
પી લે પછી પાછું નીકળી.
કહું છું બે ત્રણ જણા ઓલા હવારમાં વહેલા કોઈ નહીં, સવારમાં વહેલા વહેલા 5 વાગે હવારમાં મેં.
કોઈ ઊભું થતું ન.
લીમડો લીમડો લીમડો. ગાઈસ, અહીંયા દાળ ભાત દીદી સૂકી ભાજી બનાવે છે, બા દાળ. અને આ તો ભાઈ સાસ બનાવતે બનાવતે બ્લેન્કેટ જોવા મળે. અને ભાભી કોથમીર અને દાદા ફૂલ આરામ. દાદાની તબિયત થોડી ખરાબ છે આજ. અને હું તો સાવ ફ્રી, મારે કામ ન કરું ને, કારણ કે હું ઘરમાં નાની છું. આરામ. ગાઈસ, આ છે બિગ દીદીનું સસુરા. જો, એમના નનદ. આ તો બહુ દાંત આવે. અને અહીંયા ઈ છે નીરાબેન, અમારી બિગ દીદી. એ આવી છીએ.